દાહોદ જિલ્લામાં છ વર્ષની નાની બાળકીની હત્યાને લઈને લોકોમાં ભારે આક્રોશ ફેલાઈ જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઝાલોદના લીંબડી શહેરમાં યુવા આદિવાસી એકતા સંગઠન દ્વારા લીંબડી શહેરમાં ચાકલિયા ચોકડીથી લઈ સુભાષ સર્કલ સુધી રેલી કાઢી અને બાળકીની હત્યા કરનાર ગોવિંદ નટ આચાર્યને ફાંસીની સજાની માંગ સાથે રેલી કાઢવામાં આવી હતી. હાલમાં દાહોદ જિલ્લામાં ચર્ચાઓ ચાલી રહી છે કે ગોવિંદ નટ અલગ અલગ સંસ્થાઓ તેમજ રાજકીય પક્ષોમાં જોડાયેલ છે, તેવું પણ ચર્ચા દાહોદ જિલ્લા પંથકમાં ચકચાર ફેલાઈ રહ્યું છે. ત્યારે ઝાલોદના લીંબડી શહેરમાં આદિવાસી એકતા સંગઠન દ્વારા ગોવિંદ નટને ફાંસીની સજાની માંગ સાથે લીંબડી શહેરમાં રેલી કાઢવામાં આવી. રિપોર્ટર દીપક લબાના.
આદિવાસી એકતા સંગઠન લીંબડી દ્વારા લીમખેડા સરજુણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની છે, જે ગોવિંદ નટ નામના આચાર્યશ્રીએ આદિવાસી સમાજની બાળકીને બળાત્કાર કરીને હત્યા કરવામાં આવી છે, તે માટે આદિવાસી સમાજ આજે આક્રોશ દેખાય છે અને એ માટે આદિવાસી સમાજ આજે યુવાનો ગોવિંદ નટને ફાંસીની માંગ કરે છે અને અમને ચોખ્ખો અને ચોખ્ખો ન્યાય મળવો જોઈએ એની માંગ કરીએ છીએ. ગોવિંદ નટ એક આચાર્યના પદ પર હોય અને આરએસએસના મુખ્ય હોદ્દા પર હોય, જ્યારે આરએસએસ ધર્મનો પ્રચાર કરતો હોય ત્યારે તમે આવું કૃત્ય કરતા તમને શરમ આવી જોઈએ. આવા પાપીઓને પાડતા તમને શરમ આવી જોઈએ. આવા પાપીઓને રોડ વચ્ચે ઊભા રાખીને ફાંસી આલે એવી આદિવાસી સમાજ આજે માંગ કરે છે.